જોહાર, decision news Gujarati પર આપની સાથે હું ડોક્ટર અવિનાશ. ગુજરાતના અને સમગ્ર ભારતના લોખંડી પુરુષ તરીકે ઓળખાતા આપણા સરદાર સાહેબનું કેવડિયા ખાતે એક વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું, સૌથી ઊંચું. અને અહીંના અહીં જે પેલું સ્થાન છે ત્યાં એક એકતાનગર તરીકે સ્થાપવામાં આવ્યું. એવું કહેવા એવું કહેવાતું હતું કે એકતાનગર એટલે કે જ્યાં સંગઠિત એક એકતાની એકતા બતાવવાનું જે સ્થળ છે, અહીં આવીને જે આજની યુવા પેઢી છે તે એકતા વિશે શીખશે એવા ઉદ્દેશ્ય સાથે એકતાનગર સ્થાપવામાં આવ્યું. અહીંયા જે સરદાર સાહેબનું મોટું સ્ટેચ્યુ છે જે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. પણ આ એકતાનગરમાં આજે જ્યારે આદિવાસી સમાજના જે આગેવાનો હતા, જે આદિવાસી સમાજના લોકો હતા, તે ડેડિયાપાડામાં થોડા દિવસ પહેલા બનેલા બનાવને લઈને જે આદિવાસી બે યુવાનોને મૃતક મારી નાખવામાં આવ્યા હતા, એને લઈને એકતા બતાવવાનો જે પ્રયાસ આજે આદિવાસી સમાજ દ્વારા જે કરવામાં આવવાનો હતો, એને લઈને હાલમાં એ કાર્યક્રમને છિન્નભિન્ન કરી નાખવાનું કામ થયું છે. ગુજરાત પોલીસ કે નર્મદા પોલીસ દ્વારા કે પછી સમગ્ર ગુજરાતની પોલીસ આ જે કાર્યક્રમ થવાનો હતો, શ્રદ્ધાંજલિ કાર્યક્રમ, એને નિષ્ફળ બનવા બનાવવા માટે તમામ પ્રકારે પ્રયાસો કર્યા અને તમે જોઈ શકો છો તો એ કાર્યક્રમ કદાચ નિષ્ફળ પણ બની ગયો હોય એવું લાગે છે. કેમ કે અહીંયા જે સ્થાનિક આગેવાનો આદિવાસી સમાજના આવવાના હતા તે લોકોને જે તે સ્થળે સ્થળે જગ્યા પર ડિટેન કરવામાં આવ્યા છે, જેને લઈને લોકો અહીં છિત્તર ભીતર જોવા મળે છે. અમુક જગ્યાએ અમુક લોકો અહીંયા શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જોડાવા માટે આવ્યા છે, પણ એ દૂર દૂર જોવા મળે છે, એકઠા થયા નથી અને કાર્યક્રમ કદાચ રદ તરફ પણ આગળ વધે. આ એકતાનગર છે. તમને જે હું બતાવવાનો છું એ જે મૃતક ભાઈ હતા એમનું આ ગામ છે. જાણવા મળ્યું છે તે અનુસાર આ એમનું ગામ છે અને અહીંનો જે એક યુવાન જે ભર યુવાનીમાં કોઈકના ગુસ્સાના કારણે એ એમને મૃત્યુ સહન કરવું પડ્યું છે અને એમના પરિવારને ખૂબ જ આઘાતમાં મૂકીને એ તેઓ ગયા છે. આ જ મુદ્દાને લઈને આદિવાસી સમાજના આગેવાનો આજે અહીંયા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવાના હતા, પણ ત્યાં અમુક જે બીજા બીજા પક્ષના નેતાઓ હતા એ પણ આવવાના હતા. પણ કાલ સુધી આ કાર્યક્રમ યથાવત છે એવું કહેવાતું હતું, પણ હાલમાં એ કાર્યક્રમ કદાચ રદ થયો ગણાય. અહીં જે વાત હતી તેમ અહીંના જે સાંસદ છે એ પણ આવવાના હતા, મનસુખ દાદા હતા એ પણ આવવાના હતા, દર્શનાબેન દેશમુખ છે એ પણ આવવાના હતા, ચૈતરભાઈ પણ આવવાના હતા, છોટુ દાદા પણ આવવાના હતા, અનંત પટેલ પણ આવવાના હતા, એવા અન્ય જે આદિવાસી સમાજના લીડરો છે એવું આવવાના હતા, પણ એમને ઘરેથી ડિટેન કરવામાં આવ્યા અને એ કાર્યક્રમ રદ થયો એવું જોઈ તમે જોઈ શકો છો. અમે તમને દ્રશ્યો પણ બતાવ્યા છે. આ એમનું ભાઈનું ગામ છે અને હવે જે ઘટના ઘટી છે એ સ્થળ સાથે પણ અમે તમને ત્યાંના દ્રશ્યો પણ બતાવશું, કેમ કે જગ્યાએ જગ્યાએ પોલીસનો બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે અને આ કાર્યક્રમ કદાચ રદ તરફ જ આગળ વધી રહ્યો છે. આપણે સરદાર સાહેબની વાત કરીએ ત્યારે સરદાર સાહેબે આઝાદીના સમયે લોકોને ન્યાય અપાવવા માટે એ સરદાર તરીકેનું બિરુદ લઈને એમણે કોશિશ કરી અને ન્યાય પણ મેળવ્યો. પણ આ વર્તમાન સમયમાં એવું શું થયું કે લોકો પોતાના ન્યાય માટે પણ અવાજ ઉઠાવી શકતા નથી? અને જે ડિટેનની વાત છે તો ડિટેન વસ્તુ શું છે એ પણ હવે આદિવાસી સમાજના જે આગેવાનો છે, લીડરો છે, નેતાઓ છે, એમણે સંશોધન કરવું પડશે. કેમ કે દરેક વખતે જ્યારે આદિવાસી સમાજને અન્યાય થાય છે અને એના માટે જ્યારે કોઈ કાર્યક્રમ યોજવાનો હોય છે તે પહેલાં જ પોલીસ એ લોકોને ડિટેન કરી લે છે. તો ડિટેનનો રસ્તો પણ આદિવાસી સમાજના લીડરોએ શોધવું પડશે. એમને એમ એ પોતાના ફરજમાંથી ન ચૂકી શકે, કેમ કે જ્યારે ન્યાય લેવાની વાત હોય અને તમે ડિટેન થઈને જ્યારે ઘરે બેસી જાઓ છો કે પોલીસની નજર હેઠળ આવી જાઓ છો ત્યારે તમારી સાથે જે લોકો જોડાય છે, તમારી સાથે જે દર્શ જે ન્યાય મેળવવા માટે લોકો જોડાય છે, એઓનો મનોબળ તૂટતું જણાય છે. અને તમે જ્યારે ડિટેન, નેતાઓને હું કહેવા માંગીશ કે તમે જ્યારે ડિટેન થાવ છો ત્યારે તમારી સાથે એ લોકોમાં પણ ડરનો માહોલ ઊભો થઈ જાય છે. અહીં લોકો આવ્યા છે પણ બધા નેતાના ડિટેન થવાના કારણે લોકો છિતર ભીતર જોવા મળે છે, એ લોકો લડત લડી શકતા નથી. જો તમે સમાજના લીડર તરીકે પ્રસ્થાપિત થયા છો તો તમારે આ ડિટેન થવાના કોઈ પણ આજે જે થવાનું દર વખતે થાય છે એનો કોઈને કોઈ સંશોધન તમારે કરવું પડશે. કેમ કે તમારા ડિટેન થવાથી આદિવાસી સમાજના જે સામાન્ય વર્ગના લોકો છે, જે ન્યાય મેળવવા માટે મથી રહ્યા છે, એ લોકો નાસીપાસ થતા જોવા મળે છે. અને આવું દર વખતે દર ઘટનામાં આવું થાય છે. એ તમે ઘટનાઓ કેટલી પણ જોઈ હશે, પણ આ વસ્તુ સતત થતી આવી છે. હવે દરેક વખતે આવી રીતે ડિટેન કરવામાં આવશે તો પછી આદિવાસી સમાજ કેવી રીતે લડત લડશે? અને આપણને આપણે કોઈ ભેદભાવ નથી કરતા, પણ જ્યારે અન્ય સમાજનું જ્યારે આંદોલનો હોય છે, અન્ય સમાજની જ્યારે લડતની વાત હોય છે, ત્યારે એના નેતાઓ જાહેરમાં આવતા હોય છે અને એ ડિટેન નથી થતા. તો શું આદિવાસી સમાજના નેતાઓ કે લીડરો માટે જ આ ડિટેન થવાની પ્રથા છે કે પછી પોતાના ફરજને ફરજ એ લોકો નિભાવતા નથી? શું એ જો અહીંયા સવાલ એ ઊભો થાય છે કે જ્યારે ન્યાયની લડતની બધાને ખબર હતી, બધા લીડરોએ જ્યારે જાહેરમાં કીધું હતું કે અમે આવીશું, અને ત્યારબાદ જ્યારે ડિટેન થવાનો વારો આવ્યો તો ઘણા લોકોનું એવું કહેવું હતું ડિસિઝન ન્યૂઝને કે શું એ લોકો બે દિવસ અગાડી કેવડિયા નહોતા પહોંચી શકતા? શું એમના માટે કોઈ આગામી આયોજન નહોતા તો આ કાર્યક્રમ રદ થવાનો વારો આવ્યો? આવું આક્રોશ હવે છૂટાછવાયા લોકોમાં અમે જ્યારે મુલાકાત લીધી ત્યારે જાણવા મળ્યું. અમે એમના ચિત્રો એટલા માટે નથી બતાવી શકતા કેમ કે એ લોકોનું એવું કહેવું હતું કે જો અમે કેમેરા સામે આવીશું તો ટાર્ગેટ થઈશું. એટલા માટે એમનો મેસેજ હું તમારા સુધી, લીડરો સુધી પહોંચાડવા માંગુ છું કે એમનું એવું કહેવું હતું કે જો તમે આવવાના જ હતા તો બે દિવસ પહેલા તમે કેવડિયા કેમ ન આવ્યા અને તમારું આયોજન કેમ ન થયું, અને તમે લાસ્ટ દિવસે સવારે જ્યારે ડિટેન થઈ જાઓના સમાચાર પ્રસરાવો છો, ત્યારે લોકોને ખૂબ જ આઘાત લાગ્યો છે. કેવડિયાના જે લોકો છૂટા છવાયા ડિસિઝન ન્યૂઝને મળ્યા, એમનું આ કહેવું હતું. અને દરેક વખતે આવી રીતે જો આદિવાસી સમાજના લીડરો ડિટેન થતા રહેશે તો સમાજની લડત, જે ન્યાયની લડત છે, જે અધિકારની લડત છે, એ કેવી રીતે લડાશે? શું અન્ય સમાજના જે આંદોલનો છે, જે અન્ય સમાજની લડતો છે, એના પરથી આદિવાસી સમાજના લીડરો શીખ ન લઈ શકે કે એવો કેવી રીતે પોતાના આંદોલનોને સફળતા તરફ દોરે છે? વર્ષોથી આદિવાસી સમાજના આંદોલનો થતા આવ્યા છે, પણ આદિવાસી સમાજના મોટાભાગના આંદોલનો આવી રીતે જ નિષ્ફળ થતા હોય છે. ન્યાય મેળવવાની લડતો હંમેશા આવી રીતે જ નિષ્ફળ થતી હોય છે. શું આદિવાસી સમાજના લીડરો કે આગેવાનો કે નેતાઓ જેઓ પક્ષો દ્વારા ચૂંટાય છે, લોકો દ્વારા ચૂંટાય છે, ખરેખર તો પક્ષો દ્વારા નહીં પણ લોકો દ્વારા ચૂંટાય છે, તે લોકોના કામ કે લોકોના ન્યાય માટે ડિટેન થઈને નથી કરી શકતા, એ એક મોટો સવાલ છે. તમામ પ્રકારના નેતાઓને ડિટેન કરવામાં આવ્યા છે અને આ કાર્યક્રમ જે આદિવાસી સમાજના યુવાનોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ હતો તે પણ હવે નિષ્ફળ થતો જોવા મળે છે. હવે આવી જ રીતે જો કાર્યક્રમો નિષ્ફળ થતા રહેશે તો શું આદિવાસી સમાજ આદિવાસી સમાજના લીડરો પાસેથી શું અપેક્ષા રાખશે? શું એ એક મોટો સવાલ છે. આવનારા સમયમાં આદિવાસી સમાજના લીડરોએ આના વિશે ભેગા થવું પડશે, એક એક સંગઠ સંગઠિત રીતે ભેગા થઈને એના સોલ્યુશન વિશે, એના નિરાકરણ વિશે ચર્ચા કરવી પડશે. કેમ કે જો આવું નહીં થશે તો આપણા જે આદિવાસી સમાજના જે લડતો છે, આદિવાસી સમાજની જે આ પ્રકારની મુહિમ છે, તેઓ તે આવી રીતે સફળ ન થાય તો આદિવાસી સમાજ પડી ભાંગશે. અહીં સામાન્ય લોકોનું જે ન્યાય મેળવવા માટે લડે છે એમની શું દશા છે એ તમે કદાચ એમના ઘરે એમના પરિવારને મળો ત્યારે જ ખબર પડે. આપણે માત્ર ડિટેન થવાથી આપણી જવાબદારીથી મુક્ત ન થઈ શકીએ એવું મારે નેતાને નેતા કે લીડરોને કહેવું છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.